રંગોના તહેવાર ધૂળેટીની વડોદરામાં ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. વડોદરામાં રંગોના તહેવાર ધૂળેટીની હર્ષ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. બાળકો, યુવાનો, વડીલોમાં અપાર આનંદ ઉલ્લાસ જોવા મળ્યો હતો. લોકસભાની ચૂંટણીનો હાલ માહોલ પણ જામ્યો છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા પણ ધૂળેટીની પોતાના સમર્થકો, કાર્યકરો સાથે ઉજવણી કરી હતી. માંજલપુર વિસ્તારમાં રહેતા અને કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર ચિરાગ ઝવેરી દ્વારા પણ રંગોના તહેવાર ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી. તેઓએ તેમના સમર્થકો, શુભચિંતકો તેમજ વિસ્તારના લોકો સાથે રંગોના તહેવાર ધૂળેટીની ઉજવણી કરી હતી. પૂર્વ વિપક્ષી નેતા અને વર્તમાન કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પણ પોતાના નિવાસસ્થાને દર વર્ષની જેમ ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. ઉત્સવ પ્રિય વડોદરા શહેરમાં લોકો દરેક તહેવારને ઉજવી શકે તે માટે કાયદાના રક્ષકો સતત ખડે પગે રહેતા હોય છે. શહેરની કાયદા વ્યવસ્થાની જવાબદારી જેઓના શિરે છે તેવા શહેર પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા પણ રંગોના તહેવાર ધૂળેટીની આનંદ ઉત્સાહભેર ઉજવણી કરી હતી તથા વડોદરાના શહેરીજનોને હોળી ધૂળેટી પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
ભારત દેશ, GUJARAT રાજ્ય અને વડોદરા, આપણું વડોદરા સંસ્કારી નગરીના બધા જ નગરજનોને હું ધૂળેટી અને હોળીની શુભકામનાઓ આપું છું. અમારા નિવાસસ્થાને મારા ફાધરના જે કાર્યકર્તાઓ છે, જૂના કાર્યકર્તાઓ છે, અમારા પ્રતાપનગરના કાર્યકર્તાઓ છે, અમારા પરિવારજન છે, એ બધા ભેગા થઈને અમે હોળી ધૂળેટી મનાવી રહ્યા છે. હું આપના માધ્યમથી વડોદરા શહેરના નગરજનોને હોળી અને ધૂળેટીની શુભકામનાઓ આપું છું અને આપણે બધા સાથે રહી, બધી જ જાતિઓને સાથે રહી, ભાઈચારા સાથે આપણે આ દેશને મજબૂત કરીએ એ જ મારી પ્રાર્થના છે. જય હિન્દ, જય ભારત.
આજે ધૂળેટી છે. સૌથી તો પહેલાં વડોદરા શહેરના નગરજનોને હોળી અને ધૂળેટીની શુભકામના પાઠવું છું કે હર્ષ અને ઉલ્લાસનો આ તહેવાર છે. હોળી દહન થયા પછી જે રીતે પ્રહલાદ બહાર આવ્યો એ પ્રમાણે બધી દુશ્મનાવટ ભૂલી અને એકબીજાથી ગળે મળીએ, આનંદ થઈએ અને ધૂળેટી એક દુશ્મનાવટ ભૂલવાનો તહેવાર છે અને દુશ્મનાવટ ભૂલી નવેસરથી એકડો કરીએ, નવેસરથી આપણે આનંદ મેળવીએ અને જે જિંદગીમાં આગળ વધીએ એ શુભકામના સાથે વડોદરા શહેરના તમામ નાગરિકોને અંદર ધૂળેટી ખૂબ આનંદમય થાય એવી ભગવાનથી પ્રાર્થના કરું છું.
વડોદરા શહેર ધર્મપ્રેમી લોકો રહે છે. સૌ કોઈ જાણે છે, રામ મંદિરના નિર્માણ પછી એક લોકોમાં ધર્મ પ્રત્યેની જે લાગણી વધારે ઊભી થઈ છે અને એના પછીના તમામ તહેવારો તમે જુઓ, ગઈકાલે હોળિકા દહન થયું, એમાં પણ રેકોર્ડ બ્રેક લોકોએ માંજલપુર ખાતે હોળિકાના દર્શન કર્યા, પૂજા કરી અને વડોદરાની સુખ શાંતિ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. ત્યારે આજે પણ તમે જોઈ શકો છો કે નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ લગીના લોકો પણ ખૂબ આનંદ ઉલ્લાસ સાથે આજે એકબીજા પર રંગ છાંટી અને ભાઈચારાનો સંદેશો લોકોને આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે હું સમગ્ર વડોદરા શહેરના નગરજનોને હોળીની અને ધૂળેટીની શુભકામના પાઠવું છું અને આખું વરસ લોકોના જીવનમાં વિવિધ કલરો દ્વારા જે કંઈ સંદેશો છે, સુખ શાંતિ સમૃદ્ધિ, વડોદરા શહેરની વિકાસની વાત, એમાં ખૂબ વડોદરા શહેર આગળ વધે એવી અમે સૌ ભેગા મળીને પ્રભુને પ્રાર્થના કરીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.